જય માતાજી મિત્રો, આસો મહિનાની શારદીય નવરાત્રિ હમણાં જ પૂરી થઈ. આપણામાં ચૈત્રી નવરાત્રિ પછી શારદીય નવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. નવરાત્રિ એટલે નવ રાતોમાં જેમાં મા અંબેમાં, મા નવદુર્ગાના વિવિધ રૂપોની પૂજા અર્ચના તેમજ ઉપવાસ કરવામાં આવે છે. નવરાત્રિ ભક્તિ, શક્તિ તથા શ્રદ્ધાનો તહેવાર છે. પરંતુ આ નવરાત્રિ ઉજવવા પાછળની સાચી હકીકત શું છે, આવો જાણીએ. પુરાણોમાં વર્ણન મુજબ નવરાત્રિ જોડાયેલ છે દેવી દુર્ગા અને મહિષાસુર રાક્ષસ જોડે. મહિષાસુર દ્વારા કઠોર તપસ્યા કર્યા બાદ બ્રહ્માજી પાસેથી વરદાન મળે છે કે કોઈપણ દેવતા કે ભગવાન તેને હરાવી ના શકે કે તેને મારી ન શકે. તેથી મહિષાસુર સ્વર્ગ તથા પૃથ્વી પર પોતાનો ત્રાસ શરૂ કર્યો. દેવતા આ રાક્ષસને હરાવી ના શક્યા, તેથી દેવતાઓ દેવી દુર્ગાને પ્રાર્થના કરે છે. દેવી દુર્ગા એવી સ્ત્રી શક્તિ હતા જેને બધા દેવતાની શક્તિઓ ભેગી કરીને ઉત્પન્ન કરાયા હતા અને શક્તિના છેલ્લા અવતાર તરીકે ઉત્પન્ન થયેલા મા દેવી દુર્ગા હતા. મહિષાસુરના વધ કરવા માટે દેવી દુર્ગા સિંહ ઉપર સવાર થઈ મહિષાસુર જોડે નવદુર્ગાના રૂપે બધી શક્તિઓ ભેગી મળીને એક સ્વરૂપે 9 દિવસ 9 રાત સુધી યુદ્ધ કર્યું અને ત્યારબાદ મહિષાસુરનો વધ કર્યો. તેથી જ આસુરી શક્તિ પર વિજયના રૂપમાં આ તહેવાર ઉજવાય છે. આ નવરાત્રિ દેવી દુર્ગાને સમર્પિત છે, જેમાં મા દુર્ગાના નવ સ્વરૂપની પૂજા થાય છે. દરેક રાજ્યમાં પોતાની અલગ અલગ પરંપરા મુજબ આ નવરાત્રિ ઉજવાય છે. ખાસ કરીને આપણા ગુજરાતમાં ગરબારૂપી માતાજીને રીઝવવામાં આવે છે. નવરાત્રિ તો ગુજરાતની જ, આપણે ત્યાં વિવિધ મંદિરો, પંડાલોમાં 9 દિવસોમાં માતાજીના વિવિધ રૂપોની આરતી, પૂજા અને સ્તુતિ કરવામાં આવે છે અને માતાજી પાસે સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ લેવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન લોકો ઉપવાસ કરી માતાજી પ્રત્યે પોતાની આસ્થા દર્શાવે છે. લોકો આઠમના દિવસે પોતાની કુળદેવીના નૈવેદ્ય ધરાવી માતાજીને પ્રસન્ન કરે છે અને આ પરંપરાઓ વર્ષો સુધી ચાલતી આવી છે. હજુ પણ આપણા ગામડાઓમાં સાચી નવરાત્રિ તેની વિધિ મુજબ જ ઉજવાય છે, પરંતુ અત્યારે વેસ્ટર્ન કલ્ચરના લીધે આ નવરાત્રિનો રંગ કંઈક અલગ અલગ જ હોય છે. લોકો પોતાની સંસ્કૃતિ ભૂલીને વેસ્ટર્ન કલ્ચર બાજુ વળ્યા છે. આજકાલ ઘણા વિવાદો પણ આ નવરાત્રિ દરમિયાન જોવા મળ્યા આપણને, પરંતુ આપણે આ નવરાત્રિ આપણી પરંપરા અને આપણી વિધિ મુજબ જ ઉજવવી જોઈએ. મિત્રો, તો આ તો નવરાત્રિ ઉજવવા પાછળનો સાચો હેતુ. માં અંબા જગદંબા આપ સૌના દુઃખ દૂર કરે એવી માતાજી પાસે પ્રાર્થના. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો અને હા, કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અસ્તુ.